જય જીનેન્દ્ર, પ્રિય ભાઈઓ અને બહેનો, આજે હું તમને કોઈ ચમત્કારની વાત કરવા આવ્યો નથી, કોઈ લોટરી કે નસીબના અંધવિશ્વાસની વાત પણ નથી. આજે હું તમને સત્ય કહેવા આવ્યો છું, એવું સત્ય કે જો તમે સ્વીકારી લો તો 2026 તમારું વર્ષ બની શકે છે. યાદ રાખજો, સમય બધા માટે આવે છે, પણ બદલાય છે માત્ર તેઓ જે પોતે બદલાવ લાવે છે. ભગવાન દરેકને સમાન 24 કલાક આપે છે, પણ પરિણામ બધાને સમાન મળતું નથી. કારણ એક જ છે: વિચાર, શ્રદ્ધા અને કર્મ. આ ત્રણ વસ્તુ માણસનું નસીબ લખે છે. અને આજે હું તમને સ્પષ્ટ કહી દઉં છું, 2026માં આ ત્રણ પ્રકારના લોકોનું નસીબ ચોક્કસ બદલાઈ જશે. વિડિયો આગળ જોતા પહેલા લાઈક, સબસ્ક્રાઇબ અને શેર જરૂર કરજો. પ્રથમ પ્રકાર, જે પોતાને બદલી નાખે છે. આ લોકો બીજાને દોષ નથી આપતા. આ લોકો નથી કહેતા કે સમય ખરાબ છે, પરિસ્થિતિ ખરાબ છે અથવા કોઈ મદદ નથી કરતું. આ લોકો કહે છે, મારે વધુ શીખવું પડશે, મારે વધુ મહેનત કરવી પડશે, મારે મારી આદતો બદલવી પડશે. પરિસ્થિતિ નસીબ નથી બદલતી, દ્રષ્ટિકોણ નસીબ બદલે છે. જે માણસ રોજ પોતાને પૂછે છે, હું આજે ગઈકાલ કરતાં થોડો સારો બન્યો કે નહીં, એ માણસને કોઈ રોકી શકતું નથી. જે માણસ આજે પોતાની આળસ છોડે છે, જે માણસ મોબાઈલમાં વેડફાતો સમય બચાવે છે, જે માણસ રોજ થોડું પણ શીખે છે, એ માણસ 2026 સુધીમાં સંપૂર્ણ બદલાઈ જાય છે. પોતાને બદલો, નસીબ આપમેળે બદલાશે. બીજો પ્રકાર, જે મહેનત સાથે શ્રદ્ધા રાખે છે. આ દુનિયામાં બે પ્રકારના લોકો છે. એક એવા જે ફક્ત મહેનત કરે છે અને અહંકારમાં આવી જાય છે. બીજા એવા જે ફક્ત પ્રાર્થના કરે છે પણ મહેનત નથી કરતા, પરંતુ સફળ થાય છે. ત્રીજો પ્રકાર, જે મહેનત પણ કરે છે અને ભગવાન પર વિશ્વાસ પણ રાખે છે. ભગવાન તમારું કામ નથી કરતા, પણ તમારા કામમાં શક્તિ જરૂર આપે છે. જે માણસ નિષ્ફળતામાં પણ ભગવાનનો વિશ્વાસ નથી છોડતો, એ માણસ એક દિવસ ઉદાહરણ બની જાય છે. જ્યારે હાથ મહેનત કરે અને મન ભગવાનમાં જોડાય, ત્યારે નસીબને ઝૂકવું પડે છે. ત્રીજો પ્રકાર, જે ક્યારેય હાર નથી માનતો. હારવું ખોટું નથી, પડી જવું ખોટું નથી, ખોટું છે પડીને ત્યાં જ બેસી રહેવું. આ દુનિયામાં કોઈ સફળ માણસ એવો નથી જે ક્યારેય નિષ્ફળ ન થયો હોય, પણ દરેક સફળ માણસમાં એક વાત સમાન છે: એણે હાર માનવાનું ઇનકાર કર્યું. નસીબ ત્યારે બદલાય છે જ્યારે તમે કહેવાનું બંધ કરો, હું નહીં થઈ શકું, અને કહેવાનું શરૂ કરો, હું કરીને બતાવીશ. 2026 માત્ર કેલેન્ડર બદલવાનું વર્ષ નથી. 2026 એ જીવન બદલવાનું વર્ષ છે. આજે નિર્ણય લો, પોતાને બદલો, મહેનત સાથે શ્રદ્ધા રાખો અને ક્યારેય હાર ન માનો.
જો આ ત્રણ વાત જીવનમાં ઉતરી ગઈ, તો હું દાવા સાથે કહું છું, 2026માં તમારું નસીબ ચોક્કસ બદલાઈ જશે. ભગવાન પર વિશ્વાસ રાખો, પોતાના પર વિશ્વાસ રાખો અને આગળ વધતા રહો. જય જીનેન્દ્ર, જય જીવન, જય.